જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજનો જે વિડીયો છે એની અંદર આપણે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના શું છે અને આ યોજનાની અંદર કોને લાભ મળવા પાત્ર છે અને આની અંદર સરકાર કેટલા રૂપિયાની સહાય કરે છે એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. હવે આ જે યોજના છે એનું નામ છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન સહાય યોજના. આ વિડીયોની અંદર આપણે આ યોજનાનો લાભ કોને મળવા પાત્ર છે, આના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, અરજીનું જે ફોર્મ છે એ ક્યાંથી મેળવવાનું છે અને કોને કોને વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ મળશે એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. અને આનું જે ફોર્મ છે એ પણ કેવું હોય છે એનો નમૂનો પણ હું તમને વિડીયોના અંતની અંદર બતાવવાની છું અને ફોર્મ કેવી રીતે ભરવાની છે એની પણ માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવીશું. હવે મહત્વની વાત એ છે કે આ યોજનાનો લાભ છે એ કોને મળે છે? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે જે લાભાર્થી છે એની ઉંમર 60 વર્ષ અથવા તો તેનાથી વધારે હોવી જોઈએ. અને બીજી મહત્વની વાત એ છે કે આ યોજનાની અંદર લાભ મેળવવા માટે જે કુટુંબ છે એ ગરીબી રેખાની યાદીમાં સ્કોર 0થી 20ની અંદર નોંધાયેલું હોવું જોઈએ. હવે આ સ્કોર 0થી 20 શું છે અને આની અંદર કેવા પરિવારોને આવરી લેવામાં આવે છે એનો વિડીયો આપણે ટૂંક સમયની અંદર મૂકીશું કે આ સ્કોર શું હોય છે અને આ સ્કોર વાઇઝ કેવા કેવા ક્રાઇટેરિયા છે એ નક્કી કરવામાં આવે છે, એનો વિડીયો આપણે ટૂંક સમયની અંદર મૂકીશું. હવે આ યોજના હેઠળ મળવાપાત્ર સહાયની આપણે વાત કરીએ તો આની અંદર 60થી 79 વર્ષના જે વૃદ્ધ છે એમને મહિને રૂપિયા 1000ની સહાય કરવામાં આવે છે અને 80 વર્ષથી જેમની ઉંમર વધારે છે એમને મહિને 1250 રૂપિયા છે એ મળવાપાત્ર છે. હવે આની અંદર અરજી ફોર્મની આપણે વાત કરીએ તો જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી અથવા તો મામલતદાર કચેરી ખાતેથી અથવા તો ગ્રામ પંચાયતથી તમે ઓનલાઈન છે એ અરજી કરી શકો છો. હવે ફોર્મ સાથે જોડવાના ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો આની અંદર ઉંમરનું પ્રમાણપત્ર અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો ડૉક્ટર દ્વારા અપાયેલો ઉંમરનું પ્રમાણપત્ર, ત્યારબાદ આધાર કાર્ડ, ગરીબી રેખાની યાદીમાં નામ હોય તેનું પ્રમાણપત્ર, બેંક અથવા તો પોસ્ટ ઓફિસનું પાસબુકની નકલ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા જે ડોક્યુમેન્ટ્સ હોય છે એ તમારે આની અંદર પ્રૂફ સ્વરૂપે આપવાના હોય છે. હવે ફોર્મ આપવાના સ્થળની આપણે વાત કરીએ તો ફોર્મ તમે મામલતદાર કચેરી, જિલ્લા અથવા તાલુકાનું જે જનસેવા કેન્દ્ર હોય છે ત્યાં આપી શકો છો. અને આની સહાયની આપણે વાત કરીએ તો સહાય જે છે એ ડાયરેક્ટ લાભાર્થીના ખાતાની અંદર દર મહિને જમા કરવામાં આવે છે. હવે આની સહાય ક્યારે બંધ થાય છે? તો કે જ્યારે લાભાર્થીનું નામ છે એ 0થી 20 સ્કોરની અંદરથી દૂર થાય ત્યારે આ સહાય છે એ બંધ થાય છે, અથવા તો લાભાર્થીનું જ્યારે અવસાન થાય ત્યારે આ સહાય મળતી છે એ બંધ થઈ જાય છે. હવે આના ફોર્મના નમૂનાની આપણે વાત કરીએ તો આ જે ફોર્મ છે એ તમે જનસેવા કેન્દ્ર અથવા તો મામલતદાર કચેરીમાંથી મેળવી શકો છો. અહીંયા પર છે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો હોય છે. ત્યારબાદ અહીંયા પર પૂરું નામ, પિતા અથવા તો પતિનું નામ, ત્યારબાદ સરનેમ, તમારી જેન્ડર શું છે, ધર્મ શું છે, જ્ઞાતિ કઈ છે, અત્યારની ઉંમર, જન્મ તારીખ, ઓળખનું નિશાન, ત્યારબાદ રહેઠાણનો પુરાવો, ગુજરાત રાજ્યની અંદર તમે કેટલા વર્ષથી વસવાટ કરો છો એ, ગુજરાત રાજ્યના નિરાધાર વૃદ્ધ સહાય યોજનાનો લાભ મળે છે કે કેમ. આની અંદર એક તો આ ઇન્દિરા જે રાષ્ટ્રીય પેન્શન યોજના છે એ છે અને બીજી એક નિરાધાર વૃદ્ધ સહાય યોજના પણ છે. તો જો તમને આ નિરાધાર વૃદ્ધ સહાયની અંદર પણ લાભ મળતો હોય તો તમારે અહીંયા પર એનો ઓર્ડર નંબર પણ લખવાનો છે. ત્યારબાદ લાભાર્થીનો આધાર નંબર, આધાર કાર્ડ મુજબનું નામ અને એમને જે બેંક અકાઉન્ટની અંદર પૈસા જમા કરાવવાના છે એ બેંક અકાઉન્ટની ડિટેલ્સ છે આની અંદર ભરવાની હોય છે. ત્યારબાદ આ જે છે એ એકરાર કરવાનું હોય છે અને આની અંદર ગરીબી રેખા હેઠળ નોંધાયેલા લાભાર્થી હોવા અંગેનો જે દાખલો છે એ તમારે આની અંદર જોડવાનો હોય છે અને આ જે ડિટેલ્સ છે એ ફિલઅપ કરવાની હોય છે. ત્યારબાદ અરજી સાથે મેળવવાના જે ડોક્યુમેન્ટ્સ છે એની આપણે વાત કરીએ તો આની અંદર ઉંમરનો પુરાવો, ઉંમરના પુરાવા તરીકે તમે એલસી અથવા તો તમારું જો જન્મનો દાખલો છે તો એ, અથવા તો સરકારી હોસ્પિટલના સિવિલ સર્જન અથવા તો મેડિકલ કોલેજ સંલગ્ન મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ અથવા તો પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્રના જે મેડિકલ ઓફિસર છે એમના દ્વારા અપાયેલો ઉંમરનો દાખલો, અરજદારે પોતાના રહેઠાણ સંબંધિત દાખલો છે એ પણ આપવાનો હોય છે કે જેની અંદર તમે ચૂંટણી ઓળખ કાર્ડની નકલ અથવા તો રેશન કાર્ડની નકલ અથવા તો વેરા પાવતી છે આપી શકો છો. ત્યારબાદ આધાર કાર્ડ, બેંક અકાઉન્ટ અથવા તો પોસ્ટ અકાઉન્ટના પાસબુકની નકલ અને બીપીએલ સ્કોર અંગેનો જે દાખલો તમારી પાસે હોય છે એ આપવાનો હોય છે. આટલા જે ડોક્યુમેન્ટ્સ છે તમારે આ ફોર્મની જોડે આપી અને તમે નજીકના જનસેવા કેન્દ્ર અથવા તો મામલતદાર કચેરીએ આ ફોર્મ જમા કરાવી શકો છો. ત્યારબાદ જ્યારે પ્રોસેસ થાય પછી તમને પેન્શન મળવાનું જે છે એ ચાલુ થાય છે. આની અંદર તમને 1000 રૂપિયા સુધીનું મહિને પેન્શન છે એ મળે છે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.